વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને નજર કેદ કરવામાં આવ્યા કેવડિયામાં આપના કાર્યક્રમમાં તેઓ જોડાવાના હતા કાર્યક્રમમાં જાય તે પહેલા જ ઘરે નજર કેદ કરવામાં આવ્યા છે કેવડિયા ન પહોંચે તે માટે અનંત પટેલને નજર કેદ કરવામાં આવ્યા એફઆઈઆરમાં એજન્સી સંચાલકોના નામ ઉમેરવાની માંગ કરવામાં આવી રહી છે બે યુવકોને માર મારવામાં આવતા મોત થયું જેને કારણે રાજકારણ ગરમાયું છે ધારાસભ્ય અનંત પટેલે લડત ચલાવવાની ચીમકી આપી નવસારી જિલ્લાની પોલીસ દ્વારા અમારી અટકાયત કરીને અમને નજરકેદ કર્યા અને અમને જવા નહીં દીધા પાસદા ચીખલી ખેરગામ ધરમપુર તેમજ આજુબાજુના દરેક વિસ્તારના દરેક તાલુકાના આગેવાનો ત્યાં પહોંચ પહોંચી ગયા છે કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગે આદિવાસી સમાજના બે દીકરાને જે ખૂન કરવામાં આવ્યું છે એની એફઆઈઆરમાં એ જે તે એજન્સી ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવી રહી છે એજન્સીના અને એજન્સીના માલિકોના નામ પણ એમાં નાખવા જ જોઈએ કારણ કે આદિવાસી વિસ્તારમાં કામ કરનારી એજન્સી દ્વારા અને એમના પાડેલા ગુંડાઓ દ્વારા હત્યા કરવામાં આવી છે અમે ઘોર નિંદા કરીએ છીએ આવનારા દિવસમાં દરેક આદિવાસી જિલ્લામાં આના પડઘા પડશે